મહિસાગર જિલ્લા કલેક્ટરને નેહા કુમારી દ્વારા જે એસસી એસટી સમાજ વિશે અભદ્ર ટિપ્પણી તેમજ સમાજનું અપમાન કરવામાં આવ્યું હતું તે બદલ કલેક્ટરશ્રીને સત્વરે સસ્પેન્ડ કરવામાં આવે એવી માંગ ગોધરા ખાતે લોકો ઉમટી પડ્યા હતા. નમસ્કાર, હું રવિ ઓઝા અને આપ જોઈ રહ્યા છો Azad Media Live. સમગ્ર ગુજરાત રાજ્યના દરેક તાલુકા કક્ષાએ ફરિયાદ દાખલ કરવામાં આવે અને આવેદનપત્ર આપવાનું હોવાથી ગોધરા ખાતે બાબા સાહેબની પ્રતિમાને વંદન કરી એસસી એસટી સમાજ બહોળી સંખ્યામાં હાજર રહી ગોધરા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે શ્રીમાળી રક્ષિત કુમાર, એ ડિવિઝનના રાજેશ સોલંકી તેમજ કલેક્ટર કચેરીએ એડવોકેટ નરેન્દ્ર પરમાર, પ્રોફેસર ખંડુભાઈ પરમાર, આયુ વિનોદભાઈ બૌદ્ધ, સામાજિક કાર્યકરો, રાષ્ટ્રીય દલિત મંચ અધિકાર પંચમહાલ જિલ્લાના હોદ્દેદારો તેમજ એડવોકેટ જિગ્નેશભાઈ પરમાર વગેરે હોદ્દેદારોએ હાજર રહીને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. એડવોકેટ નરેન્દ્રભાઈ પરમાર મહીસાગર કલેક્ટર દ્વારા અરજદાર સામે તાલુકા સ્વાગત કાર્યક્રમમાં જે ગેરવર્તન કરવામાં આવ્યું હતું તે બાબતે મહીસાગર જિલ્લા કલેક્ટર વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે તેવી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. અહેવાલ શૈલેષભાઈ ઠાકોર, Azad Media Live, Godhra.
જે અત્યાચાર કર્યો હતો, છેડતી કરી હતી અને એ છેડતીનો બનાવ જે છે અને જાતિગત અપમાનનો બનાવ જે છે એની ફરિયાદ નોંધાવવા માટે કેટલાક લોકો ત્યાં ગયા હતા અને એ લોકો જે ગયા છે એ લોકોએ દબાણપૂર્વક ફરિયાદ દાખલ કરાઈ છે અને એટલા માટે એંસી નેવું ટકા લોકો બ્લેકમેલિંગ કરવા માટે એટ્રોસિટી એક્ટની ફરિયાદ કરે છે. આવી વાત જ્યારે જાહેર મંચ ઉપરથી કરે છે ત્યારે કલેક્ટર કક્ષાના વ્યક્તિઓ, આઈપીએસ કક્ષાના વ્યક્તિઓના ટ્રેનિંગ સેન્ટરોમાં આવી ટ્રેનિંગ આપવામાં આવતી નથી. અને આ લોકોના મગજમાં જ્યારે એસસી એસટી અને ઓબીસીના લોકો પ્રત્યે જ્યારે આવી માનસિકતા અને નિમ્ન કક્ષાની માનસિકતા હોય ત્યારે આ લોકોને આવા હોદ્દા ઉપરથી સમાજના લોકો માટે કામ કરવાનું હોય છે. જ્યારે આ માનસિકતા સાથે બેઠા હોય તો આ લોકોના કલ્યાણ માટેનું કોઈ કામ એ ક્યારેય કરી શકે નહીં. અમારી માંગણી છે કે નેહા કુમારી જે છે એમના વિરુદ્ધમાં સરકાર તાત્કાલિક પગલાં લઈ અને ગુનો દાખલ કરે એટ્રોસિટી એક્ટ હેઠળનો અને એમને સસ્પેન્ડ કરવામાં આવે, એમને એમના હોદ્દા ઉપરથી દૂર કરવામાં આવે એવી માંગણી સાથે અમે આપ સાહેબને આ આવેદનપત્ર આપીએ છીએ.
બરોબર.